ભરૂચના દશાશ્વમેઘ ઓવારા પાસે ગુરુવારે સમી સાંજે મહાકાય મગર લતાર મારતા નજરે પડતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. નર્મદા નદીમાં આવેલ વિનાશક પૂરના પાણી ઓસર્યા બાદ નદીમાંથી મગરો નદી કિનારાના રહેણાંક વિસ્તારમાં આવવાની ઘટનાનો સિલસિલો સામે આવ્યો છે. નર્મદા નદીના મીઠા પાણીમાં મગરોની સંખ્યા વધી છે. હાલ નર્મદા નદીમાં પૂર આવતા કેટલાક મગરો નદીમાં તણાઈ આવ્યા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે ભરૂચના દશાશ્વમેઘ ઓવારા પાસે લતાર મારતો મહાકાય મગર નજરે પડ્યો હતો, જેના પગલે સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સ્થાનિક રહીશ ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં સ્મશાન આવેલું છે અને લોકોની સતત આવન જાવન રહે છે, ત્યારે વન વિભાગ પાંજરું ગોઠવી આ મગરને પકડી સુરક્ષિત સ્થળે છોડી મૂકે તેવી તેઓએ માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ ભરૂચ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપર ભૂત મામાની દેરી પાસે વરસાદી કાંસમાં છેલ્લા ઘણા સમયથી સંતાકુકડી રમતો મગર પણ પાંજરે પુરાયો છે. ત્યારે ભરૂચના રહેણાંક વિસ્તારમાં વધતી જતી મગરોની સંખ્યા ચિંતાજનક બાબત કહી શકાય તેમ છે.